Hello everyone, good morning. કેમ છો તમે બધા? મજામાં ને? જો તમે સવાર સવારમાં કેટલા, હજી તો 7, 7:15 થયા છે ને તડકાનું પ્રમાણ તમને દેખાતું હશે મારા ફેસ ઉપર. મારી આંખે ખુલતી નથી, એટલો બધો પ્રકાશ વિન્ડોમાંથી આવી રહ્યો છે, કારણ કે આજે છે સની ડે. છેલ્લા 2-3 દિવસથી વરસાદ હતો, પણ આજે એક જ દિવસ <clears throat> તડકો છે, પાછો પાછો વરસાદ છે. તો આજે આપણે વિચાર્યું છે કે બધા જ કપડાં આપણા જે કાંઈ ધોવાના હોય ને બધા જ ધોઈને આજે સૂકવી દેવાના છે, એટલે પછી રોજબરોજના નીકળે એનો વાંધો ન આવે. અને અહીંયા જુઓ, દૂધ ગરમ થઈ ગયું છે જાહ્નવી માટે અને બ્રેકફાસ્ટ રેડી છે. bhakhri છે, ચા રેડી થઈ ગઈ છે. ચા છે જેમાં ઉતાવળ હતી ને એટલે મેં વાટકામાં થોડીક લઈ લીધી છે, એટલે જલ્દી ઠંડી થઈ છે. અને હું ને વિજયના અમે લોકો ફ્રેશ થઈને રેડી થઈ ગયા છીએ. જીયાના એકલીને જ બાકી છે, એ ફ્રેશ થઈ રહી છે. અને જાહ્નવીને હજી કાંઈ કામ નથી, તો એ બધાની પાછળ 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 ફરે છે. ક્યાં ગઈ જાનુ? આજા બહાર આજે. એના જીયાના કરે ને એની પાછળ પાછળ ફરે. પણ બસ હવે 1-2 મહિના છે, પછી તો એને સવાર સવારમાં સ્કૂલે જવાનું છે, એટલે તૈયાર થઈ જ જવાનું છે. એટલે ત્યારે હવે જોઈએ કે અત્યારે તો બહુ વધારે પડતો ઉત્સાહ છે, સવારમાં ફટાફટ બધાની પહેલાં જાગી જાય ને બધા રેડી થતા હોય ને તો એને એમ કે હું રેડી થાવ એમ, તો મારે બહાર જવું, બધા રેડી થઈને બહાર જાય છે તો એમ. એટલે અત્યારે તો ઉત્સાહ છે, કારણ કે જવાનું નથી, પછી તો હવે સ્કૂલ ચાલુ થાય પછી ખબર પડે એવી રીતે છે. અને જો સવાર સવારમાં બધો બ્રેકફાસ્ટ થઈ ગયો છે રેડી. હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. અહીંયા ફ્રૂટ બોક્સ એ રેડી થઈ ગયું છે જીયાનાનું, અને જાહ્નવીની ચીસા ચીસ તમને સંભળાતી હશે પાછળ. જો જાહ્નવી આવી ગઈ છે. જાહ્નવી, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Good morning. કા કાઢી તને બાથરૂમમાંથી ડેડીએ? હે, પણ આ જગ્યા ન હોય તો તું ત્યાં ઘુમર ઘુમર કરતો શું થાય પછી? ગુડ મોર્નિંગ વિજય, જય સ્વામિનારાયણ. આફ્ટર લોંગ ટાઈમ એવું નથી લાગતું તમને, તમે વિડીયોમાં સવાર સવારમાં આવ્યા હોય એવું? જીવ રેડી થઈ ગઈ? જીવ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જીયાના એના ડેડી હોય ને એટલે એને સવાર સવારમાં છે ને સ્ફૂર્તિ જ ના આવે બિલકુલ.
હાલે તું નીચે ઉતર.
હા, જો જીયાના મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે આજે ફેસ્ટિવલ ક્લોથ્સ પહેરીને. શું છે જીયાના આજે સ્કૂલમાં?
July 2024.
આજે શું છે સ્કૂલમાં જીયાના?
Jagannath of the festival.
હા, તો એમાં તમે લોકો શું કરશો?
Was at Sunday.
હા, ઓકે. તો જગન્નાથ રથયાત્રા ઉજવવાની છે ને, એમાં તમે લોકો શું કરશો આજે?
We gotta pull the car.
Pull the cart?
Yeah, like The week that we already did already.
Good job. Hello, bag લઈ લો તમારી.
You, yeah, go.
તો જો અમે આવી ગયા છીએ પાર્કમાં અને ખબર નહીં આજનો તો દિવસ કેવો ઉગ્યો છે ને, કાંઈ ખબર જ નથી પડતી. એવું થઈ ગયું ને આજ તો સવાર સવારમાં એક તો આજે મેં કામ કાઢ્યું હતું અને થયું એવું કે જીએનાની સ્કૂલમાં છે ને રથયાત્રાનું સેલિબ્રેશન હતું, તો ઈમેલ આવ્યો હતો 2 દિવસ પહેલાં. તો મને થર્સડે મગજમાં હતું, પણ એકચ્યુઅલી આ થર્સડે નહોતું, નેક્સ્ટ થર્સડે હતું સેલિબ્રેશન. તો મેં એને ફેસ્ટિવલ ક્લોથ્સમાં સ્કૂલે મોકલી. તો વિજય ડ્રોપ કરવા ગયા ને તો એ કહે કે આ નહીં ચાલે, તમે આવીને સ્કૂલનો યુનિફોર્મ આપી જાઓ એ કે સ્કૂલમાં she has to change. પછી વિજય કહે કે ના, હું તો હવે બિઝી છું, તો પછી એની મમ્મી ફ્રી હશે તો આવશે, નહીંતર પછી એમ તો કહે કે મને પ્રોબ્લેમ, મને વાંધો નથી કે એસેમ્બલીમાં પ્રોબ્લેમ થશે. તો ખબર એટલું એક દિવસ બાય મિસ્ટેક બી યુનિફોર્મમાં આવી રીતે પેલું થયું તો પણ એને કીધું કે ના, તમે આવીને ડ્રોપ કરી જાઓ. તો હું અને જાહ્નવી બંને થોડું ઘણું અડધું પડધું કામ પતાવ્યું અને પછી we go to school and drop the uniform and then after we thought કે ઓકે, બાજુમાં જ પાર્ક છે અને વેધર સારું છે તો જાહ્નવીને લઈ જાઓ. તો જુઓ જાહ્નવી, જુઓ જાનુ, હાય, મજા આવે છે તને? હા, એમ બહુ મસ્ત તડકો છે, જુઓ તડકો બહુ ફાઇન છે. અને સામે જુઓ ગાડી પાર્કિંગ આખું ફૂલ છે. હમણાં હું અહીંયા ગાડી લઈને આવીને તો મને સ્પેસ જ ન મળે. પાર્કિંગ બહુ બધું છે પણ અહીંયા છે ને માર્કિંગ્સ નથી, તો બધા લોકો શું કરે ખબર, જેમ તેમ મૂકીને જતા રહે. બે ગાડી વચ્ચે એટલી બધી જગ્યા હોય ને કે બીજી ગાડી સમાઈ જાય, પણ એવી રીતે જગ્યા રાખે ને લોકો કે તમે બીજું મૂકી જ ન શકો. હા જાનુ, એક મિનિટ આપું હો બેટા. જરાક આમ પવન ઠંડો ઠંડો છે ને તો એને ઠંડી લાગી રહી છે. તો પાછી અહીંયાથી એક તો ગાડી અહીંયા સામે સામે પાર્કિંગ છે, રિવર્સ થવામાં બી બહુ વાર લાગે એવું છે. પછી પાછી બાજુની સ્ટ્રીટમાં મૂકી અને બંને આવ્યા છીએ પાર્કમાં એન્જોય કરવા માટે. તો આજનો દિવસ તો સવાર સવારમાં જ રશ રશ ને ગોટાળો ગોટાળો થઈ ગયો છે. ને અહીંયા જો કાગડો મસ્તી કરી રહ્યો છે, જો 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 જો. અહીંયા તમને કાગડા અને કબૂતર બહુ જોવા મળશે, બીજા બધા બર્ડ્સ હોય પણ ઓછા. અને જાહ્નવીને જો એટલી મજા આવે છે. જાનુ જો કેટલો બ્યુટીફુલ પાર્ક છે, છે ને મસ્ત. હા જાઓ જાઓ, રમો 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 રમો. જો આ મને લાગે ગ્રાસ કટિંગ વાળા લાગે છે, ગ્રાસ કટિંગ કરે છે. આપણે સાઈડમાં ઊભા રહીએ, સાઈડમાં ઊભા રહીએ. Let's give them away. જો અહીંયા જો કાગડો આવ્યો, જો જો આવી રીતે ગ્રાસ કટિંગ, મોટા મોટા ઝાડ થઈ જાય ને તો એ લોકો આવી રીતે ગ્રાસ કટિંગ.
Let's go, come on. જાનવીને મજા આવે છે અને ઠંડી લાગે છે. એમાં એવું છે, તડકો છે, પણ આમ છાંયા આવે ને તો પવન છે, તો ઠંડો ઠંડો પવન લાગે એવું છે. એટલે મેં હુડી લઈ જ લીધું છે સાથે, કારણ કે વેધરનો મને કંઈ બહુ ભરોસો હતો નહીં એટલા માટે. તો જો લાસ્ટ ટાઈમ એ ઓલા એક બીજા આફ્રિકન, ખબર નહીં કોણ હોય, એને અહીંયા ફૂટબોલનું ઓલું છે ને મેદાન, તો ત્યાં આગળ ઈ રમતો હતો ને, તો હજી જાનું દોડીને ત્યાં અંદર જતી રહીને રમવું હતું. તો આજ વખતે હું બોલ ઘરેથી જ લેતી આવી છું. મેં કીધું થોડીક વાર બિઝી રહી તો એનો પણ ટાઈમ જાય. તો બસ એવી રીતે છે. આજે ઘરે બહુ કામ પડ્યું છે, પણ હવે ના છૂટકે જો આ વસ્તુ કેવી કેવી થઈ જાય કે જ્યારે તમારો દિવસ હેક્ટિક થવાનો હોય ને ત્યારે તમે વિચાર્યું ન હોય ને એવા બધા કામ થવા માંડે ને જે વિચાર્યું હોય ને એ ન થાય, એવું છે. જાનુ તો એટલી એન્જોય કરી રહી છે. જો જાનુ, તારી સિવાય કોઈ નથી. બોલો, અહીંયા કોઈ કિડ્સ રમવાવાળા નથી, પણ ખબર નહીં પાર્કિંગ કેમનું ફૂલ થઈ ગયું છે. બધા walk કરવાવાળા હશે. જો આમ દૂર દૂર આખો આ રાઉન્ડ ફરે બધા, દેખાય સામે એકદમ દૂર દૂર છે. walk કરવાવાળા ને એક્સરસાઇઝ કરવાવાળા હોય બધા. જાનવું વેટ કરી રહી છે. હા, ચાલો.
Yay!
આગી જા, આગી જા, મૂવ બેક. યસ, અહીંયા નાનું અમથું પ્લે ગ્રાઉન્ડ છે, તમે જોતા જ હશો ઘણી વાર, જે રેગ્યુલર જોતા હશે એને ખબર હશે. નાનું એવું પ્લે ગ્રાઉન્ડ છે. અને જાનવી જો મંડી ચડવા. જાનુનો બોલ અહીંયા પડ્યો રહ્યો અને એ જો ક્યાં પહોંચી. જાનુ, અહીંયા આવ, ક્યાં જાય છે? લે, એ તો જો 12 વાગે ગયું, એની માટે થઈને અહીંયા બોલ ફૂટબોલના ગ્રાઉન્ડમાં બેઠી અને એ જો જવું પડશે. હાલો જાનુ, જો અહીંયા બધા બહુ બધા કબૂતર છે ને, જોઈ રહી છે. જો દોડી, જો દોડી. આમાં બેસવું હતું એને, બોલો. તો પરાણે બેઠી, ત્રણ ચાર ચક્કર ખાધા પછી એની યાર આપણે એ જો દોડી, જો દોડી કબૂતરની પાછળ. હું કહું દરવાજો ક્યાંથી છે અંદર, જાનું ને બધી ખબર હોય. જો, જો ઉડેડા, જો ઉડેડા. જાનો, દોડમાં એ ઉડી જશે બેટા. જો ઉડી ગયા ને. તો જો અમે આવી ગયા છીએ ઘરે અને મને લાગી ગઈ ભૂખ, તો મેં લીધું છે makhana અને dates અને જાનવી દૂધની બોટલ ને ટીવી લઈને બેસી ગઈ છે. તો મેં કીધું થોડુંક સ્નેકિંગ કરી લઈએ. એટલે લ્યો, ક્યાં મૂકી, ક્યાં દીધી? જો મારા હાથમાં ડીશ જોઈ ગઈ ને એટલે ઊભી થઈ. જો નોઝી આવવા માંડ્યું ને. આજે હતું તડકા જેવું જરાક, પણ ઠંડો ઠંડો પવન હતો, એટલે પાછા દોડા દોડી કરે, બાને તો નહીં, એટલે દોડા દોડી કરતા હતા. બેનને જરાક જરાક નાક આવવા માંડ્યું છે. કર, ટ્રાય કર.
જો જો જો, નો, એ તો મોડું જ લાગે ને, કઈ થોડું કઈ મસાલાવાળું હોય જાનું. આખા આ ખજૂર મસ્ત છે, સ્વીટ સ્વીટ છે. નાક રૂમાલથી સાફ કરો. રૂમાલ ક્યાં? રૂમાલ લઈ આવી જા. જો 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 જો, થઈ ગયો છે લંચ ટાઈમ અને મેં જાહ્નવી માટે જો કેટલું મસ્ત રોટલીનું ચૂરમું બનાવ્યું છે અને મેં ચેવડો મારી માટે લીધો હતો, તો એણે જો પ્લેટ ચેન્જ કરી નાખી, સ્વોપ કરી નાખી. મને કહે છે મારે ચૂરમું નથી ખાવું, હું ચેવડો ખાઈશ. નોટી ગર્લ, તને આ ખાવાનું છે, ચૂરમું ખાવાનું છે, ઓલો ચેવડો નથી ખાવાનો. હા, ઓકે ઓકે, ચાલો બધા લંચ કરી લઈએ. તો જો જીયાના આવી ગઈ છે સ્કૂલેથી ઘરે અને અહીંયા જો એનું લંચ ને બધું થઈ ગયું છે, યોગર્ટ ખાઈ રહી છે. અને અહીંયા જો મારી મહેનત, આ છે મારી સાડી ને આ બ્લાઉઝ ને આ જો મેં એને છે ને પ્રી ડ્રેપ કરીને ઇસ્ત્રી કરીને રાખી દીધી છે, કારણ કે બનારસી સિલ્ક જેવું હતું ને તો કોઈ રીતે એની પાટલી પડતી જ નહોતી, તો મેં કીધું એકદમ ઇસ્ત્રી મારી દઉં ને તો પાટલી સરખી પડી જાય. અને બ્લાઉઝનું ફિટિંગ ને બધું ટ્રાય કરતી હતી, કારણ કે મારે 2 દિવસ પછી જવાનું છે વેડિંગમાં. તો મેં કીધું સવાર સવારમાં છોકરાઓની સાથે આ બધું કરવું પોસિબલ નથી. તો મેં કીધું પાછી નોર્મલ સોફ્ટ મટીરિયલની સાડી હોય ને તો ફટાફટ પાટલી પડી જાય, પણ આ છે ને ઓલું સિલ્ક જેવું છે તો એકદમ ઇસ્ત્રી મારવી પડે ને એવું છે. તો મેં તૈયાર કરીને મૂકી છે, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. હવે ખબર નહીં કેવી પડી હોય, કેવી બની હોય, જે થયું હોય એ હવે જેમ તેમ કરીને સંકેલી તો લીધી, કારણ કે પ્લીટ્સ પાડીને પછી સંકેલવાનો એટલો પ્રોબ્લેમ થાય ને, તો માંડ માંડ કામ પૂરું કર્યું છે. અને જાહ્નવી હજી સુધી સૂતી રહી છે, તો મેં કીધું હું બીજું બધું મારું કામકાજ પતાવી દઉં. અને આજે મારે સાંજે બનાવવાનું છે મગનું shaak, magrice અને rotli. તો મેં કીધું એ જાહ્નવી જાગે ને પછી મગ બાફવા માટે મૂકી દો, એટલે એ એક કુકર થઈ જાય. પછી નીચે જો હજી કપડાં ને બધું પડ્યું છે, એ કપડાં લેવા જવા છે, ઇસ્ત્રી બિસ્ત્રી કરીને સંકેલીને ઠેકાણે કરીશ. કિચનમાં હજી બધું કામ પડ્યું છે અને બહારનું વેધર જો કંઈક આવું છે. તો જો જાહ્નવી છે ને જાગીને સીધી નીચે જતી રહી છે, હજીયાના નીચે રમતી હતી ને તો. અને હું આવી છું કિચનમાં. મેં થોડું ઘણું ડબ્બાનું આમ તેમ કામકાજ કરવાનું તો એ કર્યું છે. અહીંયા મારા મગ બાફવા મૂકી દીધા છે, ભાત મેં પલાળી દીધા છે, રાઈસ. અને અહીંયા જુઓ ડ્રાયફ્રૂટનો પાવડર બદામનો ફિનિશ થઈ ગયો હતો ને તો મેં પાવડર કરી લીધો છે, હું તમારા ડબ્બામાં ભરી લઉં. અને આ જુઓ, આ છે ને કોસ્ટકોના જિંજર બિસ્કિટ હતા. ડબ્બો બહુ ફાઇન છે, પણ હું જ્યાં મૂકું છું ને ત્યાંથી ડબ્બો છે ને જરાક સ્ટક થાય છે, ડ્રોવર ખુલ્લું રહેતું હતું, તો થોડાક જ એમાં બિસ્કિટ વહી જતા ને તો મેં કીધું <coughs> ડબ્બો ખાલી કરી નાખું. ને આમ મેં કીધું ડબ્બો જવા દેતા જીવ નથી ચાલતા. આપણો જીવ કેવો ખબર ને ગુજરાતી લેડીઝનો, ડબ્બામાં જ હોય ગમે એ વસ્તુના. તો હવે જો આ આવી ગયું, શું કહેવાય, બદામનો પાવડર થઈ ગયો છે, તો બધા કન્ટેનરમાં ભરી લઉં. થોડાક વાસણ કરી નાખ્યા છે અને જીયાન અને જાહ્નવી નીચે રમી રહ્યા છે. જો આ એવી લાગે છે તો.
Water, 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 water.
નહીં જીવ, એમાં નથી ભરવું પાણી, એકબીજા ઉપર નહીં ઉડાડતા, ઓકે?
Okay.
જાનવી નીચે રમી રહી છે. જો મારા રાઈસ મેં મૂકી દીધા છે કૂક કરવા માટે. ત્યારે મારા મગનું અહીં આવી ગયું છે. તો જો મગ એ બફાઈ ગયા છે સરસ. તો મગ વઘારી નાખું. ફૂલ આવી ગયું છે. રાઈ, જીરું, લીમડો અને સૂકું મરચું, હિંગ, હળદર અને આમાં છે આદુ અને ટમેટા. તો જો આમાં મેં થોડુંક લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું નાખી દીધું છે. હવે મગ એડ કરી દો. જુઓ, આ છે છાશ. શાકમાં થોડીક છાશ એડ કરીએ ને તો એકદમ ખટાશ પૂરતું શાક થાય ને ટેસ્ટ બહુ ફાઇન આવે છે. તો થોડીક છાશ મેં એડ કરી દીધી છે અને થોડીક વાર હવે ઢાંકીને બોઇલ થવા દેવાનું છે. રાઈસ એ જો અડધા તો ચડી ગયા છે.
The sweet rice.
Sweet rice નથી અત્યારે, મગ અને રાઈસ અને rotli છે. આ મગ છે ને એ રાઈસમાં નાખીને ખાવાનું છે.
સ્વીટ રાઈસ હોય ત્યારે જ ખવાતા ને.
સ્વીટ રાઈસનું હોય બપોરે તે ઓલું ખાધું હતું ને ઓલરેડી, બનાના ને એવું બધું.
I said
જો બધાને ભૂખ લાગી છે. જો અહીંયા મારે રેડી થઈ ગયું છે. મગ છે, rotli છે, રાઈસ આ છે, મોળા મગ, આ તીખા મગ છે, રાઈસ છે, પાપડ છે, સલાડ, બીટરૂટ છે, છાશ અને જીયાના વેટ કરે છે મોળા રાઈસનો.
ઊભી રે, આપું આપું. હાલે.
ચાલો હવે જમવા બેસી જાય ફટાફટ.